બોલીએ રામદેવ પીર મહારાજ કી જય. કેમ છો મિત્રો, મજામાં? તો આજે આપણે આવી ગયા છીએ રામદેવ પીર મહારાજના સાનિધ્યમાં, એટલે કે રણુજા રાજસ્થાન રામદેવરા. તો મિત્રો, રામદેવ પીર મહારાજના આપને સંપૂર્ણ દર્શન કરાવીશું અને અહીંયા રણુજામાં બીજી પણ જે જોવાલાયક સ્થળો છે, જગ્યાઓ છે, તેમના પણ દર્શન કરાવીશું. અહીંયા કઈ કઈ સુવિધાઓ છે તે ઘેર બેઠા રામદેવજી પીર મહારાજના સંપૂર્ણ દર્શન કરાવીશું આપને ઘેર બેઠા. અને અહીંયા બીજા પણ જોવાલાયક જે જે સ્થળો છે તેની પણ આપને મુલાકાત કરાવીશું. તો મિત્રો, આપ સૌ વિડીયોમાં જોડાયેલા રહેજો. યાત્રાળુઓ, શ્રદ્ધાળુઓ શાંતિથી દર્શન કરી શકે, ટ્રાફિક ન થાય અને એટલા માટે અહીંયા લોખંડની આવી ઘોડીઓ બનાવવામાં આવી છે. આપ જોઈ શકો છો કે કેટલી બધી લોખંડની જે લાઇનમાં ઊભું રહેવા માટેની ઘોડીઓ બનાવવામાં આવેલી છે, જેથી કરીને વ્યવસ્થા પણ સચવાઈ રહે અને યાત્રાળુઓ, શ્રદ્ધાળુઓને તકલીફ પણ દર્શન કરવામાં ના પડે એટલા માટે બહુ જ બધી છે. આપ જોઈ શકો છો. આપણે રામદેવપીર મહારાજના પટાંગણમાં જ છીએ, જે રામદેવપીર મહારાજની સમાધિના આપને દર્શન ઘેર બેઠા કરાવીશું. અને અહીંયા બહુ મોટા મોટા પંખાઓ પણ લગાવેલા છે, જેથી કરીને યાત્રાળુઓ, શ્રદ્ધાળુઓ આવે એમને ગરમી ના લાગે. અને અત્યારે તો વરસાદનો પણ માહોલ છે અને ગરમી પણ બહુ પડી રહી છે.
તો મિત્રો, આપ જોઈ શકો છો અને વિડીયોમાં આપ જોડાયેલા રહેજો. આપને ઘેર બેઠા રામદેવજી પીર મહારાજના સંપૂર્ણ દર્શન અને શાંતિપૂર્વક દર્શન કરાવીશું. રામદેવ પીર મહારાજની સમાધિના આપને દર્શન કરાવીશું. તો મિત્રો, અત્યારે આપણે રામદેવ પીર મહારાજના દર્શન કરવા માટે એમના સાનિધ્યમાં આવી ગયા છીએ અને દર્શન કરવા જઈ રહ્યા છીએ. લાઇનમાં જોડાયેલા છીએ મિત્રો, અને આપ સૌ મિત્રો પણ વિડીયોમાં જોડાયેલા રહો. અને મિત્રો, અહીંયા કેમેરા પણ મૂકેલા છે, જેથી કરીને આપણે લાઇનમાં ઊભા ઊભા પણ રામદેવ પીર મહારાજની સમાધિના દર્શન કરી શકીએ. મોટી મોટી એલઈડીઓ મૂકેલી છે, જેથી કરીને યાત્રાળુઓ, શ્રદ્ધાળુઓ, જે રામદેવ પીર મહારાજના ભક્તો છે તેમને લાઇનમાં ઊભા પણ રામદેવજી પીર મહારાજના મંદિરની અંદર જે સમાધિના દર્શન છે તે લાઇનમાં ઊભા પણ થઈ શકે. મિત્રો, એના સ્થાનિક લોકો અને ઇતિહાસકારોના જણાવ્યા મુજબ અને ગૂગલ સર્ચમાંથી એવું જાણવા મળે છે કે આશરે 600 વર્ષ પહેલાં રામદેવજી પીર મહારાજનો જન્મ રણુજાથી 100 કિલોમીટર દૂર ઊંડું કાશ્મીર, જિલ્લો બાડમેર, ત્યાં થયો હતો. એટલે કે બાડમેર જિલ્લાના ઊંડું કાશ્મીર ગામમાં વિક્રમ સંવત 1409ના ભાદરવા સુદ બીજના દિવસે રામદેવજી પીર મહારાજનો જન્મ થયો હતો એવી માન્યતા છે મિત્રો, અને એવું ઇતિહાસકારોના જણાવ્યા મુજબ અમે આપને જણાવીએ છીએ. તો મિત્રો, આપણે આવી ગયા છીએ હવે રામદેવ પીર મહારાજની જ્યાં સમાધિનું જ્યાં મંદિર છે મેન, ત્યાં આપણે લાઇનમાં ઊભા છીએ અને તમને સંપૂર્ણ શાંતિપૂર્વક દર્શન કરાવીશું. અને આપ સૌ મિત્રો પણ વિડીયોમાં જોડાયેલા રહેજો. અને અહીંયા ભાવિક ભક્તો રામદેવ પીર મહારાજનો અઠસ નાદ બોલાવી રહ્યા છે, જય રામદેવ પીર મહારાજ, અજમલ ઘરે અવતાર કી જય હો, એવા રામદેવ પીર મહારાજના જયકારાના નાદ સાથે યાત્રિકો, ભક્તો રામદેવ પીર મહારાજના દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. આ છે મિત્રો મુખ્ય દ્વાર રામદેવજી પીર મહારાજનો, જેના ઉપર લખેલું છે જય બાબારી. આપ જોઈ શકો છો મિત્રો. અને ટ્રાફિક પણ એટલું બધું નથી મિત્રો, અત્યારે માપનું જ છે. અહીંયા યાત્રાળુઓ, શ્રદ્ધાળુઓ રામદેવ પીર મહારાજની સમાધિના હવે દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ અને અમે પણ દર્શન કરી લઈએ અને તમે પણ મિત્રો ઘેર બેઠા શાંતિપૂર્વક આપને દર્શન કરાવીશું. તો તમે પણ મિત્રો દર્શન રામદેવજી પીર મહારાજના કરી લો. અને મિત્રો, હજી સુધી તમે જો વિડીયોને લાઇક ના કર્યો હોય તો રામદેવજી પીર મહારાજના વિડીયોને લાઇક કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય રામદેવજી પીર મહારાજ લખવાનું ભૂલતા નહીં મિત્રો. અને જે યાત્રાળુઓ, શ્રદ્ધાળુઓ મિત્રો જે ધજાઓ લે છે, નેજાઓ લે છે, એ પણ અહીંયા કન સાઈડમાં રાખી દેવામાં આવે છે. અને અહીંયા ચાંદીની રામદેવજી પીર મહારાજની મૂર્તિઓ છે.
અને નાના મોટા સૌ રામદેવજી પીર મહારાજનો જયનાદનો નારો બોલાવતા બોલાવતા રામદેવજી પીર મહારાજના દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. અહીંયા ચાંદીની રામદેવજી પીર મહારાજની પ્રતિમાઓ છે. 2009માં મંત્રીશ્રીના હસ્તે જે આ મૂર્તિનું રાખવામાં આવેલી છે મિત્રો. તો મિત્રો, આપને હવે દર્શન કરાવીશું રામદેવજી પીર મહારાજની સમાધિના. જય રામદેવ પીર મહારાજ. આ છે મિત્રો રામદેવજી પીર મહારાજની સમાધિના દર્શન, જે આપ ઘેર બેઠા કરી લો. રામદેવ પીર મહારાજ જે કોઈ વીડિયો જોઈ રહ્યા હોય સૌની મનોકામનાઓ પૂર્ણ કરે. જય અલખધણી, જય રામદેવ પીર મહારાજ. તો મિત્રો, આપણે રામદેવ પીર મહારાજના દર્શન કરી લીધા. હવે મંદિરની બહાર નીકળીએ અને અહીંયા આપ જોઈ શકો છો કે મંદિરની બહારે જ રામદેવ પીર મહારાજનું જીવન ચરિત્રના ફોટાઓ અહીંયા કન બનાવેલા છે, તસવીરો બનાવેલી છે. જ્યાં ભેરવાને મારતાનો છે બાળીનાથ બાપજી અને રામદેવ પીર મહારાજના લગ્નના બધા જુદા જુદા સંપૂર્ણ રામદેવ પીર મહારાજનું જીવન ચરિત્રની અહીંયા તસવીરો આપ જોઈ શકો છો. અને ત્યાં યાત્રિકો રામદેવજી પીર મહારાજના જે જીવન ચરિત્રના ફોટા છે તેની બાજુમાં ઊભા રહી અને સેલ્ફી પડાવે છે, ફોટા પાડે છે, કોઈ વીડિયો બનાવે છે. બહુ સરસ ફોટાઓ છે રામદેવ પીર મહારાજના. અને અહીંયા મિત્રો બાજુમાં રામદેવ પીર મહારાજની ચરણ પાદુકા છે. એવું કહેવાય છે કે આ ચરણ પાદુકા જે ધોયેલું એનું પાણી હોય છે તેનું શ્રદ્ધાળુઓ ઘેર લઈ જાય છે ચરણામૃત તરીકે અને ચરણામૃતમાં એનો ઉપયોગ થાય છે મિત્રો. અને આગળ મિત્રો આપને દર્શન કરાવીએ. અહીંયા મિત્રો રામદેવ પીર મહારાજના ભજન સત્સંગ ચાલુ હોય છે. જે ભાવિક ભક્તો હોય છે તે ભજન સાંભળે છે અને ભજનમાં મશગુલ થઈ અને ભજનમાં નાચે છે.
અને આ છે મિત્રો ડાલીબાઈની સમાધિ અને ડાલીબાઈ કા ઝૂલા. તો એમના પણ આપણે દર્શન કરીએ મિત્રો. જય ડાલીબાઈ. અને અહીંયા છે મિત્રો રામદેવ પીર મહારાજની વંશાવલી, એમના પૂર્વજો, એમના જે વંશજો છે એમના અહીંયા નામ લખેલા છે. અને અહીંયા એમના વંશજોમાંથી કોઈના કોઈ એક માણસ રોજ અહીંયા બેસેલા જ હોય છે. આ એમની વંશાવલી છે મિત્રો. ને આગળ પણ આ બીજા ઘણા બધા મંદિરો છે એમના વંશજોના. રામદેવ પીર મહારાજના મોટા ઘોડા મૂકેલા છે, આપ જોઈ શકો છો મિત્રો. આગળ પણ આપ મિત્રો વિડીયોમાં જોડાયેલા રહેજો. હજી આપને બીજા પણ સ્થળોના દર્શન કરાવીશું અને રણુજા રામદેવપીર મહારાજના મંદિરેની તમામ સંપૂર્ણ માહિતી આપને આપીશું. આ રામદેવપીર મહારાજના પૂર્વજો છે, જેમને અહીંયા સમાધિઓ આપેલી છે, જેમના મંદિર છે. તો મિત્રો આપણે રામદેવપીર મહારાજના દર્શન કરી રહ્યા છીએ અને હવે આપણે જઈશું જમવા માટે. જે રામદેવપીર મહારાજની મંદિરની બહાર નીકળતા જ ડાબી સાઈડમાં એક દરવાજો છે, ત્યાંથી જવાય છે.
તો આ છે મિત્રો રામદેવ પીર મંદિર.
જે રામદેવપીર મહારાજની નિઃશુલ્ક ભોજનાલય છે, એટલે કે એક રૂપિયો પણ અહીંયા લેવામાં આવતો નથી, બિલકુલ ફ્રીમાં જમવાનું હોય છે.
એક પણ રૂપિયો લેવામાં આવતો નથી.
જમવાનું પણ બહુ સારું હોય છે. અમે પણ જમી લઈએ અને આપને પણ બતાવીએ કે અહીંયા કેવું જમવાનું હોય છે અને ભોજનાલય પણ તમને બતાવીએ મિત્રો.
જે મંદિરથી આપણે નીકળીએ ગેટની ડાબી સાઈડમાં આ રામદેવ પીર મહારાજની સારા ભોજનાલય આવેલી છે.
જે યાત્રાળુઓ શ્રદ્ધાળુઓ રામદેવપીર મહારાજના દર્શનાર્થે પધારે છે તે અહીંયા ભોજન લે છે અને રામદેવપીર મહારાજનો ભોજનનો પ્રસાદ લઈ ધન્યતાનો આનંદ અનુભવે છે.
એ ભોજનાલયમાં એક પણ રૂપિયો લેવામાં આવતો નથી. બહુ સારું હોય છે અને જમી અને યાત્રાળુઓ
તો મિત્રો તમને બતાવીએ ભોજનાલય ને અમે પણ જમી લઈએ.
જમ્યા પછી યાત્રાળુઓ શ્રદ્ધાળુઓ અહીંયા વિસામો લે છે અને બેસે છે.
તો મિત્રો આ છે ભોજનાલય અને આ જમવાનું આપણે લઈ લીધું છે ડીશમાં.
ભોજનાલય છે.
રોટલી છે, દાળ છે, ભાત છે, મિક્સ શાક છે, ગુલાબ જાંબુ છે, પૂરી છે.
રોટલી, દાળ, પૂરી
આ તમામ વસ્તુ મિત્રો ફ્રીમાં છે, બિલકુલ એક પણ રૂપિયો અહીંયા કોઈનો પણ લેવામાં આવતો નથી.
અને ગુલાબજાંબુ. એક રૂપિયો પણ લેવામાં આવતો નથી.
અને તમામ યાત્રાળુઓ અહીંયા શાંતિથી બેસી અને બેસવા માટેની પણ બહુ સરસ જગ્યા છે.
યાત્રિકો જમી.
બહુ મોટો હોલ છે. પાટલા ઉપર તમારી ડીશ થાળી રાખી અને તમે જમી શકો છો મિત્રો. આપ જોઈ શકો છો અહીંયા યાત્રાળુઓ જે રામદેવપીર મહારાજના દર્શનાર્થે પધાર્યા છે તે અહીંયા ભોજન લઈ રહ્યા છે, પ્રસાદી ગ્રહણ કરી રહ્યા છે.
બહુ મોટી વિશાળ ધર્મશાળા છે, જમવા માટેની ભોજનાલય છે મિત્રો. અને આટલા બધા પબ્લિકને રોજ અહીંયા હજારો પબ્લિક મિત્રો રોજ જમે છે અને એક રૂપિયો પણ કોઈનો લેવામાં આવતો નથી. આ છે કાઉન્ટર મિત્રો, જ્યાં આપણે ઊભા થઈ અને જાતે લેવા જવાનું હોય છે. અને મિત્રો, ભોજન ગ્રહણ કર્યા પછી અહીંયા કને બાજુમાં બહુ સરસ વડલો છે, ત્યાં આવી અને યાત્રાળુઓ શાંતિથી બેસે છે. અને અહીંયા એક દાદા ભજન ગાતા હોય છે, બહુ સરસ ભજન ગાય છે, ભજન પણ આપણે સાંભળીએ. અને મિત્રો, એની બાજુમાં જ આવેલું છે રામ સરોવર. ભગવાન રામદેવજી પીર મહારાજના નામ ઉપર આ રામ સરોવર આનું નામ પડેલું છે. આપ જોઈ શકો છો, બહુ સરસ તળાવ છે, રામ સરોવર છે, જેની અંદર માછલીઓ આપ જોઈ શકો છો. અને આ માછલીઓને યાત્રાળુઓ ભાવિ ભક્તો છે તે લોટની ગોળીઓ હોય છે જે ત્યાં મળે છે, 10 રૂપિયાની એક ડબ્બી મળે છે, તે માછલીઓને ખવડાવતા હોય છે. અને કોઈ નાના બાળકો મોટા ત્યાં અંદર નાવ ચાલતી હોય છે, તે નાવમાં પણ બેસે છે અને તળાવમાં નાવમાં બેસવાનો આનંદ ઉઠાવે છે. બહુ સરસ રમણીય તળાવ છે રામદેવ પીર મહારાજનું રામ સરોવર જેને કહેવાય છે મિત્રો. આપ જોઈ શકો છો, બહુ સરસ તળાવનો પણ સુધારો કરવામાં આવેલો છે અને આનું કામ પણ હજી આગળ ચાલુ છે રામ સરોવરનું. અને અહીંયા યાત્રાળુઓ શ્રદ્ધાળુઓ જે આવ્યા છે રામદેવ પીર મહારાજના દર્શનાર્થે, તે અહીંયા માછલીઓને લોટની ગોળીઓ ખવડાવે છે. કહેવાય છે મિત્રો કે માછલીઓને ગોળીઓ ખવડાવવાથી કરજ ઓછું થાય છે અને પુણ્યની પ્રાપ્તિ થાય છે. તો આપ જોઈ શકો છો, નાના બાળકો મોટા બધા માછલીઓને લોટની જે ગોળીઓ અહીંયા તૈયાર મળે છે તે ખવડાવી રહ્યા છે. અને મિત્રો, આ તળાવનો અંદર જે નાવ ચાલે છે, નાવમાં બેસવાની ટિકિટ છે 50 રૂપિયા એક જણની. જે આ તળાવનો આપને વ્યૂ બતાવ્યો તે એક રાઉન્ડ મરાવવાના 50 રૂપિયા લે છે નાવમાં બેસવાના. અને મિત્રો, બહુ રમણીય બહુ સરસ જગ્યા છે, જે અહીંયા જમી અને વિસામો લેવા માટે યાત્રાળુઓ અહીંયા બેસે છે અને તળાવમાં માછલીઓને લોટની ગોળીઓ ખવડાવે છે.
તો મિત્રો, આપણે રામદેવ પીર મહારાજના દર્શન કર્યા, રામ સરોવરના કર્યા, આપને ભોજનાલય બતાવી. તો હવે મિત્રો આપ વિડીયોમાં જોડાયેલા રહેજો. આપણે આગળ જઈશું રામદેવ પીર મહારાજની પરચા પાવડી, જે પરચા પાવડીના તરીકે ઓળખાય છે કે રામદેવ પીર મહારાજની વાવ છે. તો મિત્રો આપણે આવી ગયા છીએ હવે રામદેવ પીર મહારાજની આ પરચા પાવડી જ્યાં વાવ છે, આના ઇતિહાસ વિશે પણ આપને અહીંયાથી સ્થાનિક લોકો પાસે જે કંઈ જાણવા મળશે તે આપને સંપૂર્ણ માહિતી આપીશું.
તો આપણે આવી ગયા છીએ રામદેવ પીરની પરચા પાવડી. જય રામદેવપીર. આ છે પરચા પાવડી.
તે પહેલાં આપણે આ પરચા પાવડી, આ જે વાવ છે એના આપને દર્શન કરાવી દઈએ, વાવ બતાવી દઈએ મિત્રો. તો આ છે પરચા પાવડીની વાવ, જેની આ પગથિયા આપણે નીચે ઉતરી અને તેના દર્શન કરવા જવાનું હોય છે.
આ વાવ જ છે, આનો કંઈક સારો ઇતિહાસ તો છે.
આ એક વાવ જ છે મિત્રો, અને આનો ઇતિહાસ કંઈક એ ટાઈપનો છે કે અહીંયા રામદેવ પીર મહારાજે જ્યારે રણુજા નગર વસાવ્યું ત્યારે અહીંયા પાણી નહોતું મિત્રો. ત્યારે એવી માન્યતા છે કે અહીંયા રામદેવ પીર મહારાજે તેમનું જે ભાલું હતું તે અહીંયા કને જમીનની અંદર માર્યું અને ખોહ્યું મતલબ, અને અહીંયા પાણી પ્રગટ થયું હતું, જે મીઠું પાણી હતું અહીંયા. બાકી અહીંયા કડવું પાણી, ખારું પાણી જ નીકળતું હતું. રામદેવ પીર મહારાજના પ્રતાપથી અહીંયા મીઠું પાણી ઉત્પન્ન થયું અને આ વાવનું સમારકામ પણ એમના વંશજોએ જે કરાયેલું છે, જે બાજુમાં આપને હમણાં તખ્તી જોઈ. અને છતાં અહીંયા સ્થાનિક લોકો જોડે પણ આપણે આ પરચા પાવડી, આ વાવ વિશે જે કંઈ માહિતી મળશે તે આપને જણાવીશું મિત્રો. અને અમને જે કંઈ માહિતી મિત્રો મળે એ જ અમને આપને સુધી પહોંચાડીએ છીએ, આપને જણાવીએ છીએ. છતાં કોઈ ભૂલચૂક થઈ જાય તો અમને માફ કરજો મિત્રો, અથવા અમને કોમેન્ટમાં આના વિશે આપ જો વધારે જાણતા હો, વધારે માહિતી હોય તો અમને જણાવજો. તો આ છે મિત્રો વાવ, જે પરચા પાવડી કહેવાય છે જેને, જે વાવ છે આપ જોઈ શકો છો મિત્રો. અલગ અલગ કોઠા હોય છે વાવના, જે આ છેલ્લો કોઠો છે. આપણે છેલ્લા કોઠામાં આવી ગયા છીએ પરચા પાવડીના અને આ વાવના આપને દર્શન કરાવીએ. આપ જોઈ શકો છો મિત્રો કે વાવની અંદર હાલ પણ પાણી છે. પાણી બહુ ચોખ્ખું નથી મિત્રો, જેથી હાલ કોઈ આનું પાણી પીતું નથી, પણ હાલ પણ ત્યાં પાણી મીઠું પાણી છે એવું કહેવાય છે. તો મિત્રો આપને આ પરચા પાવડી, આ વાવના દર્શન કરાયા. હવે આપણે આ વાવના ઇતિહાસ વિશે અહીંયાના સ્થાનિક એક દાદા છે એમની જોડે આપણે જાણીએ.
बाबा जी ने परशुराम भाला गाड़ा था रामदेव जी महाराज ने।
कौन से बाबा जी ने? रामदेव जी महाराज ने। क्यों गाला था?
हाँ, तो यहाँ पानी पानी नहीं था, तो बाबा ने भाला गाड़ा तो गंगा जमुना सरस्वती दोनों अंदर आ गई यहीं।
हाँ,
तो 12 महीना पानी कोड़िया की कोड़ मटा दे, दुखिया का दुख दूर कर दे, हर काम में ये जल काम देता, नहाने धो लो सारा दुख दूर हो जाता है, ऐसी मान्यता है।
અહીંયા ऐसी मान्यता है, ऐसी मान्यता है। ये रामदेव पीर महाराज ने भाला इधर डाला तो पानी प्रकट हुआ
हाँ, पानी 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 पर गंगा जमुना सरस्वती दोनों बहना आ गई यहीं।
यहीं पर।
तो पानी पानी अमृत है, मतलब कहने का कोड़े की कोड़ मट गई, अंधे की आंखें खुल गई, सबका 24-25 है।
ये रामदेवरा में पहले पानी नहीं था, ये
हाँ, पहले पानी था ही नहीं है, खारा खारा पानी।
कड़वा पानी था, इसलिए उसने मीठा पानी यहाँ पर।
कल हाँ, मीठा बनवाया बाबा ने जब।
वाह वाह। हाँ हाँ हाँ, यही है वो, और कुछ नहीं है इसके बारे?
यही। हाँ, फिर 5 पीपड़ी है यहाँ से,
नहीं नहीं, इसके बारे में और कुछ नहीं है।
बस यही है बाबा की बावड़ी है, ये पर्चा बावड़ी।
हाँ, उसका पानी नहीं था इसलिए रामदेव पीर ने पानी प्रकट किया था।
हाँ, बाबा जी ने बाला काटा पानी आया और
बोलिए राम सा पीर की जय।
अच्छा अच्छा
आ जाओ दानदाताओं, भगवान के भक्तों, भाइयों और सज्जनों, माता और बहनों,
फिर उसके बाद में बावड़ी बनी, सब बना, धीरे धीरे सब काम होता रहा।
अच्छा
ठंडा पानी पियो, मीठा पानी पियो, आप भी पियो, अपने बाल बच्चों को, अपने साथियों
पहले लोग बाग यही पानी पीते थे,
अच्छा।
भर भर के ले जाके पानी यहाँ का ही पीते।
को पिलाओ।
आपका नाम क्या है दादाजी?
मेरा नाम तो कालू बाबा है, मैं उज्जैन का रहने वाला हूँ, उज्जैन महाकाल के
उज्जैन के रहने वाले हो, महाकाल के। अच्छा अच्छा अच्छा। क्या नाम आपका बताया?
कालू बाबा।
कालू बाबा। તો મિત્રો, આપણે રણુજા રામદેવપીર મહારાજના દર્શનનો વીડિયો અહીંયા પૂર્ણ કરીએ છીએ અને આ જ વિડીયોનો બીજો ભાગ એટલે કે પોકરણગઢનો, બાબા બાળીનાથનો અને બીજા અમુક બીજા પણ સ્થળો છે તેનો નેક્સ્ટ વીડિયો આવશે, તો તે વીડિયો પણ આપ જોવાનું ભૂલતા નહીં. તો આજનો વીડિયો મિત્રો અહીંયા પૂર્ણ કરીએ છીએ અને આજનો વીડિયો આપને જો જોવો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, આપના અન્ય મિત્રોને પણ શેર કરજો ને આપ જો અમારી ચેનલ ઉપર પહેલી વાર પધાર્યા હો તો અમારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. ને હવે નેક્સ્ટ વિડીયોમાં મળીશું પોકરણગઢ. આપણે જઈ રહ્યા છીએ પોકરણગઢ કિલ્લો જોવા માટે. તો બોલીએ રામદેવ પીર મહારાજ કી જય.